ઉત્તરાયણમાં જેમ બજારમાં અલગ અલગ પતંગ જોવા મળે ને એમ ચીક્કીમાં પણ ઘણી બધી વેરાયટી જોવા મળતી હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું dry fruit chikki અને કોપરાની ચીક્કીની રેસીપી. પણ આ ચીક્કીની ખાસ વાત એ છે કે આપણે આને ગોળનો ઉપયોગ કરીને બનાવીશું, જેથી એ વધારે હેલ્ધી બને. અને કેવી રીતે એને પરફેક્ટ બનાવવી પહેલી વારમાં એના વિશેની ટિપ્સ અને ટ્રિક્સ તો ખરી જ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા માટે. મેં અત્યારે મિક્સ ડ્રાયફ્રૂટ લીધા છે. આપણે dry fruit chikki બનાવીએ તો એની અંદર મેં કાજુના ફાડિયા લીધા છે. બદામને પણ આ રીતે મેં અડધી કરી લીધી છે, એટલે બે ભાગમાં એને કટ કરી લેવાની છે. પિસ્તાને પણ આપણે બે ભાગમાં કટ કરી લઈશું. અને અત્યારે મેં એની સાથે પમ્પકિન સીડ લીધા છે. સીડ્સ તમારે જો સ્કીપ કરવા હોય તો કરી શકાય. તો એક વાટકી mix dry fruit અને એક વાટકી આપણે ગોળ લેવાનો છે. હવે સૌથી પહેલાં આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈશું. ઘી નાખવાની જરૂર નથી, ફક્ત એને આપણે થોડી વાર માટે સ્લો ફ્લેમ પર શેકી લેવાના છે, જેથી એની અંદર કોઈ મોઇશ્ચર હોય ને તો જતું રહે અને આપણા જે ડ્રાયફ્રૂટ છે ને એકદમ સરસ ક્રિસ્પી બને, જેથી આપણે chikki બનાવીએ ને તો એકદમ જ ક્રન્ચી બને. તમે આ chikki જો ખાધી હોય ને તો માર્કેટમાં lonavala dry fruit chikkiના નામથી ઓળખાય છે અને એને બનાવવા માટે ખાંડનો ઉપયોગ કરવામાં આવે છે, પણ આજે આપણે ગોળથી બનાવીશું. હવે ચીક્કીને ઠારવા માટે આ રીતના જે ઓડી ઇકો બેગ પેપર આવે છે મેં એ લઈ લીધા છે. આ પેપરને આપણે ઘીથી ગ્રીસ નથી કરવા પડતા, એકદમ સરસ રીતે chikki આની અંદર વણાઈ જાય છે. તો આ રીતના એક મોલ્ડમાં હું એને કાઢી લઈશ. હવે આપણે ગોળનો પાયો તૈયાર કરીએ. તો એના માટે એક પેન લઈશું આપણે અને એની અંદર ગોળ ઉમેરવાનો છે. તો જે વાટકીના માપથી આપણે ગોળ લીધો છે એ જ વાટકીના માપથી આપણે અડધી વાટકી કરતાં થોડું ઓછું પાણી એની અંદર ઉમેરવાનું છે અને ગોળને આપણે મેલ્ટ કરવાનો છે અને ત્યારબાદ આપણે એનો પાયો તૈયાર કરીશું. આ chikki ખાંડને મેલ્ટ કરીને બનાવવામાં આવતી હોય છે, પણ આજે આપણે ગોળથી બનાવીશું અને ગોળથી બનાવવા છતાં ટેસ્ટમાં એમાં કોઈ જ ફરક નથી પડતો, ખાવામાં એટલી જ સરસ લાગે છે. તો ગોળને આપણે પહેલાં મેલ્ટ કરી લેવાનો છે અને ત્યારબાદ એમાંથી આપણે પાયો તૈયાર કરીશું. તમે જો પહેલી વાર બનાવતા હો ને તો પણ તમારી chikki એકદમ સરસ પરફેક્ટ બનશે. મેં અત્યારે કોલ્હાપુરી ગોળ લીધો છે. તમે જો દેશી ગોળ લેશો ને તો ચીક્કીનો કલર વધારે ડાર્ક આવશે, એટલે તમારે જો બહુ ડાર્ક કલર ના જોઈતો હોય તો આ રીતનો કોલ્હાપુરી ગોળ લેવાનો. હવે આ રીતનો એકદમ કલર બદલાય ને પછી આપણે ચેક કરીશું. લગભગ ચારથી પાંચ મિનિટ તમે એને આ રીતે ઉકાળો ને એટલે લગભગ એમાંથી પાયો તૈયાર થઈ જતો હોય છે. તેમ છતાં આપણે થોડો જે ગોળનો પાયો છે એને પાણીમાં નાખીને ચેક કરીએ તો થોડી વાર તમે રાખશો લગભગ બે પાંચ સેકન્ડ તો આ રીતે એકદમ સરસ એ તૂટી જશે, એટલે કે આપણો પાયો તૈયાર થઈ ગયો છે. તો એક પિંચ જેટલો એની અંદર આપણે ખાવાનો સોડા નાખવાનો છે, જેથી ગોળનો જે કલર છે ડાર્ક એ થોડો આછો થઈ જાય અને આપણી જે chikki છે ને એકદમ સરસ બને. તમે જેવો સોડા નાખશો તો આ રીતે ગોળનો પાયો ફૂલીને ઉપર આવવા લાગશે અને એનો કલર પણ આછો થઈ જશે.
તો એ સ્ટેજની અંદર આપણે એની અંદર ડ્રાયફ્રૂટ ઉમેરી દેવાના છે. ગેસ અત્યારે મેં બંધ કરી દીધો છે. હવે તમારે જો આવા આખા ડ્રાયફ્રૂટ ના જોઈતા હોય તો તમે મિક્સર જારમાં એને થોડા અધકચરા ગ્રાઇન્ડ કરીને લઈ શકો. ઇલાયચી પાવડર નાખીશું, વન ફોર ટીસ્પૂન આપણે ફ્લેવર માટે નાખવાનો છે. તમને ના ગમતો હોય તો તમે એને સ્કીપ કરી શકો. તો બરાબર એને મિક્સ કરી લેવાનું છે અને મિક્સ થઈ જાય પછી આપણે જે મોલ્ડની અંદર બેકિંગ પેપર લગાડીને રાખ્યો છે ને એની અંદર આપણે એને પાથરી દઈશું. તો અત્યારે હું એમાં સુગંધી માટે જે ડ્રાય રોઝ પેટલ એટલે કે સૂકી ગુલાબની પાંદડીઓ આવે છે એ નાખું છું. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે ના નાખવી હોય તો સ્કીપ કરી શકાય, પણ બહારથી તમે આ chikki લાવો ને તો એમાં આ રીતના રોઝ પેટલ હોય છે, તો મેં એડ કર્યા છે. હવે આપણે એને આ મોલ્ડમાં પાથરી દઈએ. તમે કોઈ પણ થાળીની અંદર ગ્રીસ કરીને એને ઠારી શકો છો. અને આ chikki બહુ વધારે પતલી નહીં થાય, કારણ કે આપણે જે ડ્રાયફ્રૂટ છે ને ઓલમોસ્ટ આખા જેવા જ રાખ્યા છે. તમે જો એને સિંગની જે મધકચરા ગ્રાઇન્ડ કરી દો તો તમે એને હજુ વધારે પાતળી વણી શકો છો. મોલ્ડની અંદર આપણે એને પાથરીએ ને તો એકદમ સરસ એનો રેક્ટેંગલ એટલે કે લંબચોરસ શેપ આવી જાય છે. તો વાટકીની પાછળ ઘી લગાડી પહેલાં આપણે એને થોડું સ્પ્રેડ કરી દઈશું અને આ પ્રોસેસ તમારે થોડી ઝડપથી કરવી પડશે, કારણ કે જેમ જેમ એ ઠરશે ને પછી તમે એને પતલી નહીં કરી શકો. તો આ રીતે મોલ્ડમાં એને થોડી પહોળી કરી લઈએ ને પછી આપણે વેલણની પર ઘી લગાડી ગ્રીસ કરી અને વણી લેવાનું છે અને બહુ વધારે પતલી નહીં થાય. ત્યારબાદ આપણે સૂકી ગુલાબની પાંદડીઓ નાખી દઈશું અને ફરીથી એની પર એક બે વાર વેલણ ચલાવી લઈશું, જેથી પાંદડીઓ આની અંદર સ્ટીક થઈ જાય. આ ટોટલી ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો એને સ્કીપ કરી શકો છો. આ ફક્ત ગાર્નિશિંગ માટે છે. તો બેથી પાંચ મિનિટમાં chikki આપણી ઠરી જશે. તો આ રીતે જ્યારે થોડી ગરમ હોય ને ત્યારે જ આપણે એની અંદર નિશાન લગાડી દઈશું, જેથી ઇઝીલી આપણે એને કટ કરી શકીએ. તો અત્યારે મેં પીઝા કટર લીધું છે અને આપણે એને ચોરસ ટુકડામાં કટ કરીશું. તમારે આવી રીતે ચોરસ શેપ ના આપવો હોય તો ઠંડી થયા પછી તમે એને અનઇવન પણ તોડી શકો છો. અને ડ્રાયફ્રૂટ આખા છે એટલે તમારે થોડું પ્રેશર આપીને એને કટ કરવું પડશે. હજુ એ થોડી ઠંડી નથી થઈ, ઠંડી થઈ જશે એટલે એકદમ સરસ રીતે એકબીજાથી છૂટી પડી જશે. ગરમ હશે ને તો એમાંથી થોડા તાર નીકળશે. તો અત્યારે એ પ્રોપર ઠંડી થઈ ગઈ છે અને તમે એને હાથેથી તોડશો તો ઇઝીલી એ તૂટીને નીકળી આવશે. તો એકદમ માર્કેટ જેવી chikki આપણી તૈયાર છે. કોપરાની chikki બનાવવા માટે એક વાટકી ભરીને મેં ડેસિકેટેડ કોકોનટ લીધું છે અને પોણી વાટકી આપણે ગોળ લેવાનો છે ઝીણો સમારેલો. પેનની અંદર આપણે ગોળ ઉમેરી દઈશું અને એની અંદર આપણે થોડું પાણી નાખવાનું છે. તો લગભગ વન થર્ડ વાટકી જેટલું પાણી એડ કરીશું અને ગોળને આપણે પીગાળી લેવાનો છે. આપણે જે રીતે ડ્રાયફ્રૂટ ચિક્કીનો પાયો તૈયાર કર્યો ને સેમ એ જ રીતે આપણે આ પાયો પણ તૈયાર કરવાનો છે. અને જ્યારે પણ તમે આ રીતની chikki બનાવો ને તો હંમેશા વાટકી, કપ તમે જે પણ લો એ બે એક સરખી સાઇઝના લેવાના અને માપમાં થોડું પણ ઉપર નીચે ના થવું જોઈએ, નહીં તો તમારી chikki બરાબર નહીં બને. તો થોડી જ વારમાં ગોળ આપણો આ રીતે પીગળી જશે અને ત્યારબાદ જેમ એનો પાયો તૈયાર થશે ને એમ એનો કલર ચેન્જ થશે. તો પાણીથી આપણે એને ડબલ ચેક કરી લઈશું. દેશી ગોળ હશે તો આ રીત તમને વધારે ઉપયોગી રહેશે. તો ગોળનો પાયો તૂટી જાય છે એટલે કે તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈશું અને ચપટીક જેટલો ખાવાનો સોડા એની અંદર ઉમેરવાનો છે. એકદમ ચપટીક જેટલો સોડા નાખવાનો. જો વધારે સોડા થઈ જાય ને તો chikki નો જે ટેસ્ટ છે ને એની અંદર કડવાશ આવી જશે થોડી. આ રીતે પાયો ફૂલે અને કલર બદલાઈ જાય આખા પાયાનો, પછી એની અંદર આપણે ડેસિકેટેડ કોકોનટ ઉમેરી દેવાનું છે. આ chikki પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને બહાર જે મળે છે માર્કેટમાં એ ખાંડનો ઉપયોગ કરીને બનાવવામાં આવી હોય છે, આપણે ગોળથી બનાવીએ છીએ. ઇલાયચી પાવડર એડ કરીશું ફ્લેવર માટે અને ડેસિકેટેડ કોકોનટ એડ કરી દઈશું. આ તૈયાર જે માર્કેટમાં મળે છે કોપરાનું બુરું એ છે. તમારી પાસે ઘરમાં જો સૂકી કોપરાની કાચલી હોય તો તમે એની પાછળની જે બ્લેક સ્કીન હોય ને એ કાઢીને એને મિક્સર જારમાં આ રીતે ક્રશ કરીને પણ લઈ શકો. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એને તરત જ વણી લેવાની છે. આ chikki ને પણ તમે ઈચ્છો એટલી તમે પાતળી વણી શકો છો. તો મેં બેકિંગ પેપર લઈ લીધું છે અને એની ઉપર આપણે આ મિશ્રણને પાથરી દઈશું અને થોડી તમારે ઝડપ કરવી પડશે. ઠંડુ થશે તો તમે એને પતલું વણી નહીં શકો. આવો પેપર ના હોય તો તમે કોઈ પણ થાળીની પાછળ ઘી લગાડીને ગ્રીસ કરી શકો અથવા તો કિચન પ્લેટફોર્મને ચોખ્ખું કરી એની પર ઘી લગાડીને પણ તમે chikki ને વણી શકો છો. તો બીજું સાઈડનું બેકિંગ પેપર પણ આપણે એની પર મૂકી દઈશું અને જાડા વેલણનો ઉપયોગ કરીને આપણે એને બને એટલી પાતળી વણીને તૈયાર કરી લઈશું. તો અત્યારે આપણી જે chikki છે વણીને તૈયાર થઈ ગઈ છે અને એ વધારે ઠંડી થાય એ પહેલાં જ આપણે એને કટ કરી લેવાની છે. તો અગેન હું પીઝા કટરની મદદથી એને ચોરસ ટુકડામાં કટ કરી લઈશ. આ બંને chikki ને તમે બાર એક મહિના સુધી ખૂબ જ સરળતાથી સ્ટોર કરી શકો છો. તો chikki અત્યારે આપણી વણાઈને તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ પતલી એ વણાઈ ગઈ છે. તો આ ઉત્તરાયણ પર તમે આ chikki ની રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો રાહ કોની જુઓ છો, જલ્દીથી સબસ્ક્રાઇબ કરો.